હાજે તને મારવા છે ત્રણેય જણા તમે. અને ગાયડું બોલીશ હું, ભૂંડા બોલી ગયું કેવી ગઢવી છું, હે તો લુખો છું. તમે મારી સામે એમ કે તું બગીચો એટલે તું શું સમજે શું તારા મનમાં? હે તો સમજે શું તું એમ કે?
આઈ તો બોલાઈ ગયો હવે.
હે
અમે કીધું ભાઈ, તમે ગયા ને ભાઈ, અમને કીધું કે નો બોલે.
હું તો હાવ લુખો જ છું. હાવ કેવો લુખો ને
આઈ તો ભાઈ બતાવવાનો ભાઈ હવે.
પતાવન નહીં આને તું એને મને મગજ મારો છટકી જાય, ગમે ત્યારે છટકશે ને ગાડું દેવા આવ્યું અને ગાડું દઈશ. તારા બાપને ખબર જ નથી પડતી, બીડી પીવે વર્ષોથી. અને આને એમ નહીં, એ મને ઓળખે છે, એ મને 25 વર્ષથી ઓળખે છે. હું અહીંયા રહું છું, શેખરદાન ગઢવી નામ છે અને લુખોને થવું તો એ કે આનું મને એમ થાય દોસ્તાર છે એટલે મેં અરે દોસ્તાર, હું તારો દોસ્તાર છું એમને, હું તારો દોસ્તાર છું.
હા, એ ખબર તમને ઓકે.
હે તારી એનું ભણતો, તારી એનું ભણતો તો શેનો તું મારો દોસ્તાર શેનો થયો?
આપડે તો
અવાજ બંધ કર. હું તારો દોસ્તાર છું તો એ તારો બાપ કેમ એમ કે છે દોસ્તાર છું? હે
એના મગજમાં એમ હોય ને કે દોસ્ત.
હું તારો શેનો દોસ્તાર છું? તારો દોસ્તાર છું? મનહર તારો દોસ્તાર છે અને એના હિસાબે હું તને જવા દીધો. સાંભળી લેજે, તને જવા દીધો નાના એને તારા બાપને, તમે ત્રણેય બાપ દીકરા નાના સાંભળી લેજો.
એ હોય બતાવવાનું બાપા.
હજી તમારે માથાકૂટ કરવી હોય તો હું તૈયાર જ છું, ગમે ત્યારે તૈયાર છું.
અમારે ભાઈ માથા શું કામ ન કામ છે માથે ભાઈ.
ના ના, માથાકૂટ તમારે હવે કરવી જ છે, મારે કરવી છે તારે નહીં, તારા બાપને કરવી, મારે તારા બાપ હારે કરવી છે. એને ખબર નથી પડતી. મને એમ કેતો હતો કે બગીચો હે, એમ કેસ મને કે તારા બાપનો બગીચો એમ કેસ. હે મારા બાપ સામે ગયો, મારા બાપ સામે ગયો ઈ તારો બાપ મને એમ કે છે તારા બાપનો બગીચો, તારે ખબર નથી. આ તારા અસ્ત્ર જ મારી છો ને, આ તારા અસ્ત્ર જ મારી, સાંભળી લેજે. છું ને હું માથાકૂટ કરીશ ગમે ત્યારે કરીશ. તો મનહરભાઈને કહી દેજે, જા તું મનહરભાઈને કહી દેજે કે બાપુ કહેતા તાર માથાકૂટ કરવી ને કરવી છે, બસ.
રેવા દો ને બાપા ભાઈ, રેવા દો ને ભાઈ,
તારા બાપને સમજાવી લે, એને બુદ્ધિ નથી. ઓલા કાઠી દરબારે માર્યો તો અને હું મારીશ હવે. આ તો મેં માર્યો નહીં એટલે માટે કે તું મનહરભાઈ નો ભાઈ બનજો એટલે નો માર્યો, નકર આ હું ને રોડ ઉપર મારો, ક્યાં રોડ ઉપર મારો.
રેવા દો ને હવે.
સમજાણું? ખબર નથી પડતી, બોલવાની ભાન નથી.
પેલા આપણે બૂટ બનાવવા હોય દાદાને તો કેટલો ખર્ચો?
અલગ અલગ છે, 1800 2000 ચાલુ થાય.
1800 2000થી ચાલુ થાય. આ ટાઈપ મોજડી એમાં એવા જ પછી એથી આગળ શું
એ દાદા તમે લઈ આવો તો ખબર પડે. અરે હવે તમે ભાઈ નાખશે તો કેમ ખબર પડે?
એવું થાય.
પ્યોર ચામડામાંથી.
જો આ તમારો ધંધો થાય ને એ હવે તમે કહેતો હોય તો ખરું, તમારે બે ભાઈના હિસાબે.
તમે કદાચ પગે પડી જશો તમે બસ.
પગે નથી પડવું, પગે નથી પડવું.
તો પછી યાર,
હું નીચે બેસે, પગે નથી પડવું. તારા બાપને તું સમજાય, તારે કોની અમે હું બોલવું ને એને ભાન હોવી જોઈએ.
તો પછી
તારો બાપ છે, આ તારો બાપ ગઢવી છે.
એમને તમે એવું હોય ને, મારી વાત સાંભળો,
એમ નહીં, ગઢવી છું, ગઢવી છું, મારી નાખું, લુખો છું. હાલ હવે કાંઈ કેવું છે તારે? હે સાહેબ તો આપે તમે તમારા બે ના હિસાબે એને જવા દીધો.
અમારે કાંઈ
સાંભળી એને કહેજે તું અહીંયા આવીશ નહીં. હવે મારો જો હવે નીકળીશ ને મગજ છટકશે ને તો હું રોજ ગાડું દઈશ, હું રોજ માથાકૂટ કરીશ.
ભાઈ, હવે
સાંભળી લેજે, હું રોજ માથાકૂટ કરીશ, હો, રોજ ડખો કરીશ.
હવે ભાઈ દો ને ભાઈ,
અને મનનભાઈને કહેજે, જેમ જાડેજાને કહેજે, કોઈ નહીં રોકે, ખબર છે સાહેબનો મગજ ખરાબ છે, ભયંકર ખરાબ મગજ છે મારો, ભયંકર એટલે ભયંકરના બાપનો ખરાબ મગજ છે. હું કોઈના બાપનું સહન કરતો જ નથી, કોઈ દી નથી કરતો, પેલા નથી કરતો, અત્યારે નથી કરતો, બરોબર? હવે તારા બાપને બુદ્ધિ જ નથી. ભાઈ તમે બગીચો એટલે તું બગીચા વાળી આને ખબર તે તો રોક્યો, તે રોક્યો
અમે બધા કદાચ તમે કદાચ ગાળું બોલે ને અમે ન બોલી શકીએ ભાઈ, તમે કસ્ટમર હોય.
એમ નહીં, કસ્ટમર બસ્ટમરની નહીં.
હા
તે કીધું તારા બાપને કે તમે નો રે બોલો નહીં, બરોબર? આને કીધું બીજું આ રોવા માંડ્યો, મને દુઃખ થયું અને મને ખબર ખાવો ન ભાઈ. આને જો તારા બાપને સમજાય છે, નકર હું રોજ માથાકૂટ કરી દઉં, રોજ રોજ ગાડું દઈશ, રોજ ડખો કરીશ, સાંભળી લેજે.
હા ભાઈ, તમે હવે ના ભાઈ, તમે આવો ને ભાઈ દુકાન, અમે હવે લેવા આવ્યા ને.
અને રોજ માથાકૂટ કરીને રોજ ભૂંડા બોલી, અહીંયા ગાડું બોલી, તારા બાપ છે ને એની સામે તારા બાપને જ બોલી. લે હવે કે તારે કેવું કે લઈ જા.
એને દઈ જાજો બસ, બસ એને દઈ દેજો બસ. હું તમને કહું એને દઈ દેજો બસ.
એને બુદ્ધિ જ નથી કે તું બીડી પી મોટા, તને ખબર નથી મારી વાડીએ તારા જેવા તો હું જાઉં ને, સાંભળી લે. એ તાર નામ શું છે?
જમો
તમા તાર નામ. મારી પાસે 100 વીઘા જમીન છે, કેટલી? અને અહીંયા 4 ઘોડી છે. અને આ તાર બાપ જેવા છે ને, અમે જાય ને એટલે બાપુ બાપુ કરતા નીચે બે, ક્યાં બે? નીચે બે. હ, એટલે એ હોશિયારી નહીં. તારા બાપને કહેજે કે બગીચાનું જે કીધું ને એ તો તું આખી જિંદગી ગાળું ખાઈશ. હું જયારે નીકળીશ ને ત્યારે ગાળું દઈશ, ન દઉં તો મારા બાપમાં ફેરવો. જા મૂછું હે ને મૂછું, આ મૂછું હે ને મૂછું, આ મૂછું એમને એમ નથી રાખી.
જવા દો ને બાપા, તમે
અને શેખરદાન ગઢવી નામ છે. શું નામ છે એ ભાઈબંધ? શું નામ છે તમારું? નામ શું?
મીટર રાજકોટમાં.
ક્યાંના છો? હા, હે ગરાક છે ને?
એ તો બરાબર છે, બરાબર છે.
હા, એને ખબર પડી છે ગરાક નહીં. આ કેવો માણસ છે આવડો. આ શેખરદાન ગઢવી નામ છે, એનું હું કાયમ ગાડું દઈશ, સાંભળી લેજે. એટલો હા, એટલો વીછી વાળો માણસ છું.
ભાઈ તો બાપા જવા દો ને બાપા હવે.
મારા વીછી વાળો સ્વભાવ છે, હું સહન નહીં કરું.